થરાદના જે એસપીની કચેરીની બહાર jignesh mevani જ્યારે ત્યાંના સ્થાનિકોને લઈને પહોંચ્યા હતા અને દારૂ અને ડ્રગ્સના વેચાણના મુદ્દાને લઈને જિગ્નેશ મેવાણીએ જે શબ્દબાણો ચલાવ્યા હતા એ હાલ ગુજરાતભરમાં ચર્ચાઈ રહ્યા છે. જિગ્નેશ મેવાણીએ જે રીતે પોલીસના પટ્ટા ઉતરાવી નાખવાની અને પાછળ પડી જઈશ તો છોતરા કાઢી નાખીશ આવા જે શબ્દોનો પ્રયોગ કર્યો છે તેને લઈને jignesh mevani ગુજરાતભરમાં ચર્ચાનો વિષય બન્યા છે. ત્યારે જિગ્નેશ મેવાણીની જે આ વાત છે તેને લઈને લોકો અલગ અલગ મંતવ્યો રજૂ કરી રહ્યા છે, પરંતુ જેને લઈને આ કહેવામાં આવ્યું છે એ થરાદના એસપીએ હવે જિગ્નેશ મેવાણીની આ વાતનો જવાબ આપ્યો છે. એસપી દ્વારા શું વાત કરવામાં આવી છે અને આ વાતની અંદર થરાદના કયા પીઆઈની વાત કરવામાં આવી છે જે હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે, બધી જ વિગતો મેળવ્યા અહેવાલમાં. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. કોંગ્રેસ દ્વારા હાલ જે જન આક્રોશ યાત્રા કાઢવામાં આવી રહી છે એ જ્યારે થરાદમાં યોજાઈ હતી ત્યારે થરાદના શિવનગરના જે સ્થાનિકો છે એ કોંગ્રેસના આ જે આગેવાન નેતાઓ ત્યાં હાજર હતા. તેની પાસે જે દારૂ અને ડ્રગ્સ એ વિસ્તારમાં વેચાઈ રહ્યો છે તેને મુદ્દાને લઈને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને ત્યારબાદ આ સ્થાનિકોના ટોળા સાથે કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mevani થરાદના જે એસપી છે એમની કચેરી ખાતે આ બાબતને લઈને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. jignesh mevani દ્વારા ત્યાં ખૂબ આકરા શબ્દોમાં અને આકરી આકરા વલણ સાથે ત્યાં રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈને પોલીસ બેડો જે છે એ jignesh mevani પ્રત્યે હાલ નારાજગી દર્શાવી રહ્યો છે. પોલીસના જે પરિવારજનો છે એ પણ જિગ્નેશ મેવાણીના આ જે શબ્દો છે એને વખોડી રહ્યા છે અને ઘણા એવા લોકો છે ગુજરાતભરની અંદર જે જિગ્નેશ મેવાણીના જે શબ્દો છે એને વખોડી રહ્યા છે. પરંતુ જિગ્નેશ મેવાણીના જે શબ્દો જેના માટે હતા એ tharad sp આ વિષયને લઈને શું કહી રહ્યા છે, સૌથી પહેલા તો તેમને સાંભળીએ.
આ ગત એકવીસ નવેમ્બરે ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીનાઓએ જે થરાદ પોલીસ કચેરી ખાતે જે થરાદનો શિવનગર વિસ્તાર છે, આ વિસ્તારના લોકો સાથે મળી અને એક ટોળા સ્વરૂપે પોલીસ પ્રિમાઇસીસમાં ધરણા અને સૂત્રોચ્ચાર જેવો કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આમ તો લોકશાહી પરંપરામાં દરેક નાગરિકોને પોતાના પ્રશ્નો રજૂ કરવા, રજૂઆત કરવી એ બધાનો અબાધિત અધિકાર છે અને જનપ્રતિનિધિ તરીકે લોકોના પ્રશ્નોને વાચા આપવી અને સક્ષમ સત્તાધિકારી સુધી વાત પહોંચાડવી એ એમનો વિશેષ અધિકાર છે. એક પોલીસ અધિકારી તરીકે અને એક સરકારના જવાબદાર અધિકારી તરીકે જનપ્રતિનિધિના આ વિશેષ અધિકારનો હું સન્માન કરું છું અને એટલા જ ગંભીરતાથી અમે વાતને સ્વીકારી પણ છે. પરંતુ થરાદ પોલીસ સ્ટેશન ખાતે જે એકવીસ તારીખે ઘટના બની, એ ઘટનાની જે પ્રાથમિક તપાસ અમે કરી તો એમાં અમને ઘણી બધી વિગતો ધ્યાને આવી છે અને જે થરાદ પોલીસે પ્રોહિબિશનના વિદેશી દારૂના જે બત્રીસ લાખના જેટલી માતબર રકમના મુદ્દામાલનો કેસ કરેલો અને પોલીસે ખૂબ ગંભીરતાથી અને તટસ્થતાથી આ ગુનાની તપાસ કરી અને એમાં પોલીસ કર્મચારીની સંડોવણી જણાઈ આવેલી. એ ગુનામાં પોલીસે કોઈપણ પ્રકારના દબાણ વગર પોતાના જ પોલીસ કર્મચારીને અટક કરી અને ધોરણસરની કાર્યવાહી કરી હતી. હાલમાં પણ એ પોલીસ કર્મચારી એ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. થરાદ ખાતે એકવીસ તારીખે જે ઘટના બની, જે શરૂઆતમાં સભા થઈ અને સભામાંથી શિવનગરના રહીશો જે છે એ રેલી સ્વરૂપે, ટોળા સ્વરૂપે પોલીસ સ્ટેશને આવ્યા. આ તમામ સ્થળોએ, તમામ જગ્યાએ આ જે આરોપી પોલીસ કર્મચારી પોલીસે જેની અટક કરી છે એના સ્વજનો, સ્નેહીજનો અને સગા સંબંધીઓ એની દરેક જગ્યાએ ઉપસ્થિતિ છે. એટલે આમ જે છે પોલીસે જે તટસ્થતાથી કામગીરી કરી છે એને કોઈને કોઈ જગ્યાએ પોલીસ પર ગેરકાયદેસર રીતે દબાણ ઊભું કરવા માટે આ સમગ્ર આયોજન કર્યું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે. બીજું, જનપ્રતિનિધિ તરીકે આપની પાસે કોઈ રજૂઆત આવે, કોઈ પ્રશ્ન આવે તો એક એમની પ્રાથમિક ફરજ છે કે બનાવની એ હકીકત મેળવી લે, શું વાસ્તવિકતા છે, એ બાદ એમણે યોગ્ય કાયદા અને નિયમો અનુસાર રજૂઆત કરવી જોઈએ. તેમ છતાં કોઈ પણ પરિસ્થિતિથી વાકેફ થયા વગર ધારાસભ્યજી ટોળા સ્વરૂપે અને કોઈ પણ પ્રકારની મંજૂરી વગર આ રીતે પોલીસ સ્ટેશન ખાતે ધરણા યોજી અને બેફામ સૂત્રોચ્ચાર કરેલો હતો, જે એક જનપ્રતિનિધિને શોભે એવું કાર્ય નહોતું. ખાસ કરીને આ રીતે ટોળાશાહી કરીને આવી લોકોમાં ઉશ્કેરણી થાય, વાતાવરણ તંગ બને અને કોઈ પરિસ્થિતિ બદલાય તો હાજર લોકોની સુરક્ષા વિશે પણ જોખમાય. આ બધી બાબતોનો કોઈ પણ પ્રકારનો વિચાર કર્યા વગર આ રીતે પોલીસનું મનોબળ તોડવા માટે અને પોલીસને ગેરકાયદેસર રીતે દબાણમાં લાવવા માટે આ કાર્ય કર્યું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. જનપ્રતિનિધિ જે કાંઈ રજૂઆત હોય એ હંમેશા શિરોમાન્ય છે. પોલીસ વિભાગનું કર્તવ્ય છે અને ફરજ છે કે એને ગંભીરતાથી લે, એમની જે કાંઈ પણ રજૂઆત હોય એ દિશામાં ઠોસ કાર્યવાહી પણ થાય. અને થરાદ પોલીસે પણ ભૂતકાળમાં પણ ખૂબ કડક હાથે કામગીરી કરી છે અને આવનારા સમયમાં પણ ખૂબ એને ગંભીરતાથી કામગીરી કરવામાં આવશે. પણ જનપ્રતિનિધિ દ્વારા જે ગેરબંધારણીય ભાષાનો ઉપયોગ પોલીસ વિભાગ માટે કર્યો છે એ ખરેખર દુઃખદ બાબત છે. અત્યંત દુઃખ થાય છે એક આટલા મોટા અને જનપ્રતિનિધિ તરીકે કોઈ એક નાનકડા કોઈ એક માણસની બીજી કોઈ ભૂલના કારણે આખા પોલીસ વિભાગને જે છે એ લોકોના જનમાનસમાં એની ખરાબ છાપ ઉદ્ભવે એવું કાર્ય કરે એ વસ્તુ યોગ્ય નથી.
હું પાછળ પડી જઈશ તો છોતરા કાઢી નાખીશ, પટ્ટા ઉતારી લઈશ, પોલીસ માટે આવો આવા શબ્દો ઉપયોગ કરવા, ગેરબંધારણીય શબ્દોનો ઉપયોગ કરવા અને જનમાનસમાં એક પોલીસની કામગીરી પ્રત્યે પ્રશ્નો ઉદ્ભવે એવા વાક્યો કરવા એ બિલકુલ વ્યાજબી નથી. પોલીસ વિભાગે હંમેશા દરેક બાબતો ખૂબ ગંભીરતાથી લઈને કામગીરી કરી છે. હું આપના માધ્યમથી મારો vav tharad જિલ્લા પોલીસ છે અધિકારી કર્મચારીને પણ એક સંદેશો આપવા માગું છું. આપ તમામ જાણો છો કે આપણે જે ખાખી પહેરીએ છીએ કે જે એમ્બ્લેમ સાથે કેપ અને પટ્ટો ધારણ કરીએ છીએ એ આપણો બંધારણીય હક છે. પોલીસ સેવા એ કોઈ તક નથી, એક સૌભાગ્યની વાત છે. અને હું આપને એ જ કહું છું કે ભૂતકાળમાં પણ જે રીતે આપણે કામગીરી કરી છે, જે કડકાઈથી કામગીરી કરી છે, કોઈ પણ પ્રકારના દબાણ વગર, આવનારા સમયમાં પણ ખૂબ ગંભીરતાથી અને ખૂબ તટસ્થતાથી કામગીરી કરશો એવી અપેક્ષા રાખું છું. જય હિન્દ.
તો એમનું કહેવું છે કે થરાદમાં એમણે જ્યારે પ્રાથમિક તપાસ કરી હતી ત્યારે આ તપાસમાં અને દારૂ અને ડ્રગ્સનું જે વેચાણ છે એના કેસને લઈને એક પીઆઈની જ સંડોવણી પણ બહાર આવી હતી. હાલ એ પીઆઈ પણ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે અને એમનું કહેવું છે કે ક્યાંક ને ક્યાંક આજે ટોળું જિગ્નેશ મેવાણીની સાથે રજૂઆત કરવા માટે પહોંચ્યું હતું, એ ટોળામાં આ પીઆઈ જે છે એના પરિજનો કે એમના સ્નેહીજનો પણ સામેલ છે ને એમની ઉશ્કેરણીથી કદાચ આ બધું થઈ રહ્યું હોવાની વાત જે છે એ tharad sp જે છે એ કરી રહ્યા છે. પરંતુ દારૂ અને ડ્રગ્સનું વેચાણ જે છે થરાદમાં થઈ રહ્યું છે એ વાત તો અહીંયાથી ક્યાંક ને ક્યાંક સિદ્ધ થાય છે, ત્યારે જ પીઆઈ જે છે એ હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. એમના પરિજનો લોકોને ઉશ્કેરે કે ન ઉશ્કેરે, પણ એમાં એમાં જે રજૂઆત જે સ્થાનિક મહિલાઓ કરી રહી હતી એને જોતા લાગે છે કે થરાદની અંદર જે દારૂ અને ડ્રગ્સનું વેચાણ થઈ રહ્યું છે એને લઈને થરાદની જે પોલીસ છે, એસપી સહિતના, એમણે હવે આગળ જતા કંઈક જે કામ છે એ કરવું જોઈએ. થરાદ એસપીએ પણ જે રીતે જણાવ્યું, થરાદની પોલીસને એમણે સંદેશો આપ્યો છે કે આપણે પહેલા જે રીતે તટસ્થતાથી કામ કરી રહ્યા હતા આપણે ભવિષ્યમાં પણ એ જ રીતે કામ કરવાનું છે. એટલે હવે જોવું એ રહ્યું કે થરાદની પોલીસ કેવી તટસ્થતા સાથે કામ કરે છે અને આગળ જતા થરાદની અંદર હવે દારૂ અને ડ્રગ્સ જડ મૂળમાંથી નાબૂદ થાય છે કે કેમ. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી નવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.